એક એવી જગ્યા જ્યાં તમે પ્રે કરી શકો એવી પવિત્ર હોય, 5 સ્ટાર અને લક્ઝુરિયસ પણ હોય અને વળી તે ગુજરાતનું મહાનગર અમદાવાદમાં હોય. તો અમદાવાદ સાંભળીને દિમાગ ચકરાવે ચડી ગયું ને? તો સાંભળો, મહાત્મા ગાંધીની ભૂમિ પર એક નવા જ કન્સેપ્ટ સાથે નવું નજરાણું ઉમેરાયું છે, જે તમારા દરેક માંગલિક પ્રસંગોના સાક્ષી બનવા માટે આતુર છે અને તે છે આતિથ્ય માટેનું એક પ્રતિષ્ઠિત ડેસ્ટિનેશન એટલે પ્રવેગ્સ ગ્રાન્ડ યુલોજિયા.
અમદાવાદ કે બહારથી આવનાર માટે ગ્રાન્ડ યુલોજિયા પહોંચવું એકદમ સરળ અને સુવિધાજનક છે. SP ring road touch Sindhu Bhavan road પર આવેલ આ અદ્ભુત 5 સ્ટાર હોટલ ગુજરાતની ટોપ મોસ્ટ હોટલ્સમાં જરા જુદી તરી આવે છે. 20 માળની બહુમાળી ઇમારત એ માત્ર ઇમારત નથી, પણ તમારી કલ્પનાઓથી પણ ઊંચી સુવિધાઓનું ઉડાન છે. દિવાળી 2023 અગાઉ નવેમ્બરના પ્રારંભે તેનું ભવ્યાતિ ભવ્ય ઉદ્ઘાટન થયું. પંજાબી બેન્ડ બેગપાઇપરની ધૂન મહેમાનોને આવકારી રહી હતી. આમંત્રિતોને આવકારવા ગ્રાન્ડ યુલોજિયા પરિવારના સૌ સતત ખડે પગે હતા. હરખની ઘડીમાં માનવંતા મહેમાનોની ઉપસ્થિતિ સૌ કોઈના ઉમંગને બેવડી રહી હતી. આખરે જેની સૌ કોઈ રાહ જોતા હતા એ ઘડી આવી પહોંચી. પ્રવેગ્સ ગ્રાન્ડ યુલોજિયાના શુભારંભની ઘડી. યુલોજિયા હોટલનું ઉદ્ઘાટન વિઠ્ઠલભાઈ પટેલ અને ઓમ પ્રકાશ અગ્રવાલજી, નીતિનભાઈ પટેલ અને ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે થયું. વિઠ્ઠલભાઈ પટેલ પ્રવેગ લિમિટેડ, યુઆર એનર્જી અને વી સ્ક્વેરના ચેરમેન એમિરેટ્સ છે. ઓમપ્રકાશ અગ્રવાલ એશિયન ટ્યુબ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર ચેરમેન છે. પ્રારંભિક ઉદ્ઘાટન વિધિ અને શુભ પ્રવેશ બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, બિઝનેસમેન, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓની ઉપસ્થિતિ પ્રસંગને દીપાવી રહી હતી. પ્રવેગ પરિવારના સ્નેહી મિત્રો અને સ્વજનોનો મેળાવડો રચાયો હતો.
જુઓ, અમદાવાદ અને ગાંધીનગરનો ખૂબ ઝડપથી વિકાસ થયો છે. અનેક પ્રકારના ઉદ્યોગ, ધંધા, વ્યવસાય અને બધી જ પ્રવૃત્તિઓ એ આ મોટા પ્રમાણમાં જ્યારે વિકસી રહી છે, ત્યારે સ્વાભાવિક અમદાવાદમાં હોટલ કલ્ચર પણ ઘણું વિકસ્યું છે. રેસ્ટોરન્ટો પણ મોટા પ્રમાણમાં અનેક બની છે. G20 હોય કે બીજા ભારત સરકારના અન્ય મોટા કાર્યક્રમો હોય, આગામી સમયમાં ઓલિમ્પિકનું આયોજન થવાનું હોય કે આવતા વર્ષે ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન થવાનું હોય, આવા દરેક પ્રસંગોએ દેશ વિદેશના અનેક મહેમાનો ગુજરાતમાં પધારતા હોય છે. ત્યારે સ્વાભાવિક આ બધાની આગતા સ્વાગતા માટે, એમની વ્યવસ્થા માટે અમદાવાદમાં અનેક નવી 5 સ્ટાર હોટલો, 3 સ્ટાર હોટલો બની છે. એના સંચાલકો જે અમારા મિત્રો છે એ બધા શુદ્ધ શાકાહારી અને સાથે સાથે નોન આલ્કોહોલિક પ્રવૃત્તિને ઉત્તેજન આપનારા, સંસ્કૃતિને પ્રિય, ધર્મપ્રિય એવી પ્રવૃત્તિ કરનારા છે, માનવ સેવા કરનારા છે. એટલે એમણે બધા જ ભાગીદારોએ, પાર્ટનરોએ નિર્ણય કર્યો અને અમલ પણ ચાલુ કરી દીધો છે કે આ હોટલમાં આલ્કોહોલ પીરસવામાં નહીં આવે અને નોનવેજ પણ પીરસવામાં નહીં આવે. ત્યારે આ સિદ્ધાંત ઉપર આ હોટલ જ્યારે આટલું મોટું 5 સ્ટાર હોટલનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે એના ભાગીદારો ભાઈ શ્રી વીવી પટેલ, શ્રી અગ્રવાલજી અને એમના સર્વ સાથીઓને, એમની ટીમને હું અભિનંદન આપું છું.
બહુઆયામી ક્ષેત્રોમાં પ્રવૃત્ત એવું પ્રવેગ જૂથનું આ ફીધર કેપ સાહસ છે. એમ સમજો કે તેની યશ કલગીમાં મોરપીંછ પ્રવેગ ગ્રાન્ડ યુલોજિયા તેના નામ મુજબ ભવ્ય અને નોખું છે. કંઈક અલગ કરવું એ હંમેશા તેની પરંપરા રહી છે. એક પરફેક્ટ વેડિંગ ડેસ્ટિનેશનના કન્સેપ્ટ સાથે આકાર પામેલ ગ્રાન્ડ યુલોજિયાની આગતા સ્વાગતા એકવાર જો માણી તો ચોક્કસ તમે તેના ચાહક થઈ જશો. તેની વિશેષતાની વાત કરીએ તો ઉડીને આંખે વળગે તેવું તેનું એક્સટિરિયર અને ઇન્ટિરિયર જોવા મળે છે. તેની પાછળ વોકલ ફોર લોકલનો મજબૂત વિચાર જોવા મળે છે.
મારા મિત્ર વીવી પટેલ અને પ્રવેગ ગ્રુપના તમામ ડાયરેક્ટર્સ અને એમના જે પણ કોઈ ભાગીદારો હોય, અને સ્વાભાવિક વીવી પટેલ ઉમતાના વતની છે એટલે વિસનગર વિધાનસભામાં ઉમતા એ મારી કોન્સ્ટિટ્યુન્સીનું ગામ છે અને ઉમતાથી એક જણ ખેતીવાળા કુટુંબમાંથી ખૂબ મોટી ઊંચાઈ સાથે દેશ વિદેશ અને રાજ્યની અંદર પણ ખૂબ ગતિવિધિઓ અને સાથે રોજગારીનું સર્જન કરવાવાળા અમારા ભાઈ વિષ્ણુભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ખૂબ મોટી તકોનું સર્જન પ્રભુ એમના માટે કરે અને તકોનું સર્જન એટલા માટે થાય કે જેથી કરી અને ગુજરાતના નવયુવાનોને રોજગાર પણ આપી શકે અને સાથે એ જે શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે અને સમાજના ઉત્કર્ષ માટે પણ જોડાયેલા છે. કેવળ એવું નથી કે કેવળ પ્રોફેશનલ તરીકે કામ કરી રહ્યા છે અને દરેક ક્ષેત્રની અંદર સામાજિક સેવાઓ હોય, શૈક્ષણિક સેવાઓ છે, તમામ સેવાઓ સાથે સંકળાયેલા મારા પરમ મિત્ર એવા વીવી પટેલને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
ગ્રાન્ડ યુલોજિયાના ભવ્યાતિ ભવ્ય પ્રવેશ દ્વારથી લઈ રિસેપ્શન એરિયા, હોસ્પિટાલિટી માટે આતુર શિસ્તબદ્ધ સ્ટાફ, વેઇટિંગ એરિયાની વિશાળતા આંખોને ટાઢક આપે છે. સમગ્ર હોટલના બાંધકામથી લઈ સંપૂર્ણ ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં સ્વદેશીની છાપ જોવા મળશે. કાર્પેટથી લઈને બેઠક વ્યવસ્થા, લાઇટિંગ અને ઝુમ્મર, અલગ અલગ સ્યુટનું રાચરચીલું, એક્સેસરીઝ વગેરેનો ઉપયોગ હેતુપૂર્વક કરવામાં આવ્યો છે. માનવંતા મહેમાનોને અગવડ ન પડે અને તેમની જરૂરિયાતો સંતોષાય એ બાબતને ધ્યાનમાં રાખીને જ આ 5 સ્ટાર હોટલનું નિર્માણ કરાયું છે. યુવાનોથી લઈને કોઈ પણ વયજૂથના યજમાન કે મહેમાન હોય, દરેક માટે અહીં કંઈક ખાસ છે. આ અનુભૂતિ જ ગ્રાન્ડ યુલોજિયાને ખાસ બનાવે છે. હોટલ યુલોજિયાની સફળતા બાદ વેડિંગ ડેસ્ટિનેશનના કન્સેપ્ટ સાથે ડગ માંડતા ગ્રાન્ડ યુલોજિયાના સ્થાપકોનું વિઝન સ્પષ્ટ છે. અહીં નવા વિચારોનું સ્વાગત છે. એ વિચારોને મૂર્ત સ્વરૂપ આપવા એક્સલરેટિંગ આઈડિયાઝનો મંત્ર અપનાવવામાં આવે છે. 5 સ્ટાર હોટલની આઈડેન્ટિટી કેપ એક ઓળખ હોવા છતાં જન આરોગ્યનું ધ્યાન રાખી માત્ર અને માત્ર સંપૂર્ણ શાકાહારી વાનગીઓ પીરસવાનો અને માદક પીણાઓ માટે નો લીકર પોલિસીનો આગ્રહ જૂથના પ્રયોજકો પરત્વે આશ્ચર્ય સાથે માન ઉપજાવે છે. આજના અનુઆધુનિક યુગમાં આ જવલ્લે જ બનતી ઘટના છે. અમદાવાદ એ ઘટનાનું કેન્દ્ર છે એ પણ નોંધવું રહ્યું.
આજે ગુજરાત જ્યારે ફોરેન ઇન્વેસ્ટમેન્ટનું સૌથી વધુ આકર્ષતું રાજ્ય બન્યું છે, ત્યારે અમદાવાદ શહેર એ આર્થિક મહાનગરી હોવાને લીધે આવી ફાઇવ સ્ટાર હોટલોની ખૂબ આવશ્યકતા આપણે જોતા હતા. હમણાં જ ક્રિકેટ મેચ થઈ ત્યારે પણ રૂમ્સ અવેલેબલ નહોતા. આવી સારી સુવિધાવાળી હોટલ શરૂ કરવા બદલ યુલોજિયાના સૌ સ્પોન્સર્સ અને ખાસ કરીને મારા મિત્ર વીવી પટેલ અને એમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે એમનો જે કન્સેપ્ટ છે પ્યોર વેજીટેરિયન અને નોન આલ્કોહોલિક આ કન્સેપ્ટ, ગુજરાતની સંસ્કૃતિ અનુરૂપ કન્સેપ્ટ અપનાવવા બદલ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાત રાજ્યમાં આવનારા દિવસમાં જે રીતે ઔદ્યોગિકરણ થઈ રહ્યું છે, આવનારા વર્ષોમાં ગુજરાતમાં ઓલિમ્પિક પણ રમાવાની છે, એવા સમયે આવું આ સુંદર સાહસ ખૂબ સફળ થવાનું છે.
સગાઈ, રિંગ સેરેમની, હલ્દી, મહેંદી અને સંગીત સંધ્યા, રિસેપ્શન હોય કે કોર્પોરેટ ઇવેન્ટ, દરેક માટે અહીંયા છે ખાસ એરેન્જમેન્ટ. અહીં લગ્ન મંડપની ચોરીના ચાર સ્તંભનું ચોક્કસ સ્થાન છે. દેખાવમાં જ નહીં, ખરેખર મોંઘા છે. મોંઘેરા મહેમાનો માટે મોંઘી સોગાત. રાજસ્થાનના પિંક સિટી જયપુરથી ખાસ મંગાવેલ આ ગુલાબી રંગના બંશી પહાડીપુરી પથ્થરથી બનેલ સ્તંભ એ વર કન્યાના આજીવન પવિત્ર બંધનના સાક્ષી બની ચારે દિશાઓમાંથી જાણે આશીર્વચન વરસાવી રહ્યા છે. અહીં માત્ર આ પથ્થરોને જ તરાશ્યા નથી, પણ આપણી પારંપરિક વિધિઓને કંડારી છે, જીવંત કરી છે. ચારે સ્તંભ ઉપર સ્થાપિત સુશોભિત ઘડાઓ એ માત્ર સજાવટ નથી, પરંતુ સપ્તપદીની પવિત્ર વિધિ જેના વિના અધૂરી ગણાય તે હળદર, કંકુ, જળ અને અક્ષતથી છલોછલ છે. શ્રીફળનો શણગાર એમાં ઉમેરો કરે છે. હવનકુંડ પણ તાંબાનો બનેલો છે, જે જવલ્લે જ જોવા મળે. વાસ્તુશાસ્ત્રને ધ્યાનમાં રાખી 18 બાય 18 ફીટની બનેલી આ લગ્ન ચોરી અલગ જ ભાત પાડે છે. તેનો એક એક સ્તંભ જાણે કે તમારી ઉપસ્થિતિને, આપના પ્રસંગને દીપાવવા ઘર પરિવારના મોભીની જેમ ઉમળકો બતાવી રહ્યો છે. ગ્રીક શબ્દ યુલોજિયા એટલે એક એવું પવિત્ર સ્થળ કે જ્યાં તમે પ્રાર્થના કરી શકો. આ શબ્દને અક્ષરશઃ સાકાર કરતું આ પ્લેસ કોઈ પેલેસ કરતાં ઓછું નથી.
તો આ હોટેલ ગ્રાન્ડ યુલોજિયા, એની અંદર અત્યારે જે પણ આપણે આ ચાર બેન્ક્વેટ્સની વાત કરીએ તો એની સ્પેશિયાલિટી એ છે કે આપણે બધા જ જે બી વેડિંગ સેરેમની હોય, એનું લગ્ન થઈ ગયું, રિસેપ્શન થઈ ગયું, સંગીત થઈ ગયું અને હલ્દી થઈ ગયું, એ બધાના ડેફિનેશન મુજબ આપણે એવા બેન્ક્વેટ્સ બનાવ્યા છે, જેના માટે આપણે વેડિંગ હોય તો આપણે ચોરી પણ એને હેરિટેજની જે રામ મંદિરમાં જે પથ્થર વપરાયો છે એ પથ્થરની આપણે ચાર પિલ્લરવાળી હેરિટેજલ ચોરી બનાવી છે, જે કોપરના ફ્લોરિંગવાળી છે, જેમાં બેક્ટેરિયા બી ના આવે અને એકચ્યુઅલી વધારે એને પાયસ અને એકદમ પવિત્ર બનાવે એવી કે કોઈના લગ્નમાં કોઈને કંઈ અડચણ ના આવે એવી ચોરી આપણે સિલેક્ટ કરી, જેથી બધાને એક અટેચમેન્ટ જેવું એમને ફીલ થાય એમના આટલા સ્પેશિયલ ડેમાં. અને બીજું આપણે રિસેપ્શનનું અગર બેન્ક્વેટની વાત કરીએ તો એનું સૌથી લોંગેસ્ટ આપણે એનું ફ્લોર બનાવ્યું છે, જે સ્ટેજ બનાવ્યું છે એ બી આપણે બનાવેલું જ છે, એટલે કોઈએ ખાલી ફ્લાવરને ડેકોર કરવાનું જ રહેશે. એટલે એકચ્યુઅલી આ હોટેલ જે છે ને એની અંદર આપણે ઓલમોસ્ટ બધી વસ્તુઓ આપી જ દીધેલી છે, ખાલી મિનિમલ ગેસ્ટને ફ્લાવર ડેકોરને એ બધામાં જ એમને થોડું કરવું પડે એવું. હા, સેલ્ફી પોઈન્ટ્સ છે અહીંયા, બધું ગેસ્ટને અહીંયા ઇનહાઉસ જ મળી જશે.
અત્યાધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથેના અલગ અલગ બેન્ક્વેટની સુવિધા, તેની ડિઝાઇન અને વ્યૂ જબરદસ્ત છે. હોટલમાં 75 કરતાં વધુ રૂમમાં અદ્યતન સવલત અને કમ્ફર્ટ જોવા મળશે. રિસેપ્શન હોય કે કોર્પોરેટ ઇવેન્ટ, સૌથી મોટો 32 ફીટનું એલઈડી સ્ક્રીન એક અલગ જ ફીલ આપે છે અને પ્રસંગને વધુ લાઈવ બનાવે છે. ઇવેન્ટ કોઈ પણ હોય, સેલ્ફી તો બને જ છે. આજના જમાનાની એ માંગ છે, તો સેલ્ફી પોઈન્ટની પણ વ્યવસ્થા હોટલ પ્રિમાઇસીસમાં છે. 60 ફીટ લાંબુ સ્ટેજ, 250થી 1000 મહેમાનોને આરામથી સમાવી લેવાની ક્ષમતા તેને વિરાટ બનાવે છે. તેના અંડરગ્રાઉન્ડ ચાર માળના પાર્કિંગમાં 500 વાહનોના પાર્કિંગની સુવિધા છે. હાઈ સ્પીડ વાઈફાઈ કસ્ટમર્સની નેટવર્કની જરૂરિયાત પૂરી કરે છે.
બીજું આપણે રૂફટોપ પર છે સંસ્કૃતિ કરીને આપણે રેસ્ટોરન્ટ બનાવી છે, જ્યાં આપણે સૌથી ફર્સ્ટ થઈશું અમદાવાદમાં જે રૂફટોપ ગુજરાતી ડાઇનિંગ આપીશું આપણે એમને. અને ત્યાં આપણે એક ઇન્ફિનિટી પૂલ બનાવ્યું છે જે 20મા માળે છે, જે આખું સિંધુ ભવનના ઇન્ફિનિટી પર દેખાય છે. ત્યાં આપણે ત્યાં હલ્દી મહેંદી જે લોકોના નાના એવા ફંક્શન્સ હશે તો જે ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે, બધાને પૂલ હલ્દી જોઈતી હોય છે, એ બધું બી આપણે ત્યાં કરી શકીશું. અને ફૂડની વાત કરીએ આપણે તો આપણે પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ્સ છીએ, તો કોઈ બી લોકો જે લોકોને બી એગથી પણ પ્રોબ્લેમ હોય કે કંઈ બી હોય તો બી આપણે આપણી બેકરી પણ ઇન હાઉસ બનાવીએ છીએ કે જેથી ગેસ્ટને સહેજ પણ એવું લાગે નહીં કે આપણે બહારથી કંઈ લાવ્યા છીએ તો એમને તકલીફ રહેશે કે નહીં. અને કુઝિન પણ આપણે એ લોકોને એવી રીતે જ પ્લાન કરીને આપીએ છીએ કે એટલું ઇલોબરેટેડ હોય છે કે એ લોકોને એવું લાગે જ નહીં કે આમ આપણે આ રહી ગયું પેકેજમાં, કે આપણે પેકેજીસ બી are very વિવિડ કે જેનાથી એ લોકો અહીંયાથી ખુશ થઈને જ જાય છે. અને બીજું આ ઇન્ટિરિયરની વાત કરીએ અગર હોટેલની, તો હોટેલનું ઇન્ટિરિયર આપણા મેનેજમેન્ટમાં ને બધાના સાથે મળીને આપણે એવી રીતે જ ડિઝાઇન કર્યું છે કે એકદમ નવું ટ્રેન્ડી અને મોડર્ન લુક આપે અને જે બી એજના લોકો છે એ બધાને જ ગમે અને કોઈ દિવસ તમને બોરિંગ ના લાગે એવી રીતે આપણે આખું આ ડિઝાઇન કરેલું છે. અને આવા બેન્ક્વેટવાળી હોટેલ ફર્સ્ટ છે અમદાવાદમાં કે જે બધાને એક જ વન સ્ટોપ ડેસ્ટિનેશન કહીએ આપણે કે બધા ફંક્શનનું એ બધાને અહીંયા મળી જાય.
આ સઘળી સુવિધા વચ્ચે અહીંની ખાનપાનની સુવિધાઓને કેમ ભૂલાય? આપના આયોજન મુજબનો મલ્ટી ક્યુઝિન પ્લાન અને એ પણ પ્યોર વેજીટેરિયન, જે તમારા દરેક સંભારણાને યાદગાર બનાવે છે. પ્રવેગ્સ ગ્રાન્ડ યુલોજિયા આજે અનેક નાની મોટી ઇવેન્ટના સાક્ષી બનીને વહેતા સમય સાથે તાલ મિલાવી ઝગમગી રહી છે, ઝળહળી રહી છે.
તો હર હંમેશા કંઈક નવું કરવામાં આગળ પ્રવેગ્સ ગ્રાન્ડ યુલોજિયા તમારા દરેક પ્રસંગ કે બિઝનેસનું ખાસ ડેસ્ટિનેશન તો બની રહેશે, તેની મને તો ખાતરી છે. સાથે સાથે તમારા સંભાળાનું એક નવું સરનામું પણ અચૂક બની જશે.